પછી સાહેબનો પાછો કાલે ફોન આવ્યો, સાહેબ કે વેક્સિન નથી કરવાની, તમે હા પાડો તો મારે તૈયાર જ છે. મારે એક સ્કૂલમાં કરવું ને એકમાં બાકી રાખવું એનો કંઈ મારે મતલબ નથી. કીધું હું બે મારે કરી. પછી સાહેબનો પાછો ફોન આવ્યો હતો, આ તો સરકારી ગવર્મેન્ટ પ્રોગ્રામ છે, કેમ્પસમાં ના પાડો તો મારે સેન્ટરે લાભાર્થી આપે એને હું કરી દઉં, એ રીતે હોય આમાં.
કયા સાહેબ?
પ્રજાપતિ.
એનો ફોન આવ્યો હતો, તમે ના પાડી દીધી, ન કરાવી દો.
અમારે તો ગવર્મેન્ટ છે, એટલે આમાં કઈ ઘર
ક્યાં 5 ઇંચ વરસાદ આપણે અમરેલીમાં થયો ક્યારે? અમરેલીમાં તો અનરાધાર.
વાહ.
વિટામિન એવું થાય તો ચૂકના ટીપા આપવાનો હતા, અરોણિયા ટીપા પાવાના રેડી, બાકી કાંઈ નથી આપવાનું, ખાલી ફીડિંગ કરાવવાનું છે.
નાને છે ને ઉપમાં રાખવાનું છે, લેમ્પ મૂક્યો એમાં જ બહાર પવન પંખામાં.
હા, મૂકી દીધો ને બસ.
હું તે દી આવી હતી ને એમ તો નહીં જ હો, ઉપમાં જ તો જ વજન વધશે.
હું બહાર નહીં વાતાવરણ ઠંડુ, બસ બસ બસ.
અંદર છે, આજ જ બહાર કાઢ્યો.
હા, ભલે ઈ જરૂર હોય તો લઈ જવું પડે, એમાં ના નથી, પણ ઉપમાં જ હો,
એટલે ક્યારેક કાઢો તો વાંધો નહીં તમ તારે.
ઝીણું ઝીણું બાળક.
કારણ કે વજન જ્યાં સુધી આપણે 5 કિલો ન થાય ત્યાં સુધી ઉપમાં જ રાખવાનું.
આપણે સાહેબ કેમ્પમાં આવ્યા છે, 10 ધોરણનું કંઈક કામ છે તો બાળકને શાળામાં બોલાવીને કામ કરી દીધું. મારે ગૌતમ સાહેબનું કામ કેટલું સરસ સારું છે, તોય બોલાવી લીધા.
એમાં હું તો સાંજે તમારો ફોન આવ્યો પણ મેં ખાલી રાહુલભાઈ વાંચ્યું, રાહુલભાઈ મારે.
લ્યો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ફરી મળ્યા બીજા
ચૌહાણ દર્શન.
43 કિલો. હવે કોઈ બોલવાનું નથી. 43 કિલો. 164. બુધવારે ટીકડી પીવો છો?
જાદવ દક્ષ આવી ગયા.
38 કિલો. 142.
મેર ચિંતન.
દક્ષ ને 35 કિલો. 151.
સાંભળિયા નિલેશ.
ચિંતન 35 કિલો.
બોલો ને સાહેબ થોડું.
એમનો ભાઈ 160.
શાળાની અંદર શાના માટે છે સાહેબ?
આ છે ને વજન ઊંચાઈ થઈ રહ્યું છે, એમનાથી બાળકનો
હા.
સોલંકી મયુર.
પોષણનું ખબર પડે. બીએમઆઈ, બોડી માસ ઇન્ડેક્સ, 36 કિલો વજન.
શાળાની અંદર તો સબ સેન્ટર બાળકોની તપાસ કરી રહ્યા છે.
બાળકોનો વજન ઊંચાઈ તપાસ કરી રહ્યા છે. હા, 152.
સરસ.
ઊંચું જો.
તુષાર.
28 કિલો.
10 ધોરણના છે ના બાળકો.
28, 10. શું નામ તારું? મયુર. 28. 148.
તું ટોપી રાખી દે, તારી ટોપીનો વજન.
મિહિર.
તુષાર 39 કિલો.
આ સાહેબ સહી વજન લખે છે અને આ સાહેબ સહી સરસ મજાના.
150.
જયદીપ.
શું નામ તારું? મિહિર. બીજી વાર તારું નામ આવ્યું? તારું બીજી વાર નામ આવ્યું? 32 કિલો વજન મિહિર.
પછી સાહેબ રસી આપવાની છે ને? સરસ મજાનું સ્ટીલનું તપેલું આવ્યું, મિક્સર આવ્યું, કાંટો આવ્યો ઇલેક્ટ્રિક અને પેકિંગ કરવાનું સરસ મજાનું. તો અમે ગરીબ કલ્યાણ મેળામાં ફોર્મ ભર્યું હતું, તો મારા પુત્ર વધુને આ વસ્તુની કીટ મળી છે, તો સલાળે લઈ આવ્યા, પણ ઘરે આવ્યા ભેગો સરસ મજાનો વરસાદ છે, તો વરસાદે લાભ લઈ લે કે નહીં? વાહ ભાઈ વાહ, વરસાદની મોજ. પણ જો કેવી સરસ મજાની કીટ મળી. લ્યો અત્યારે બસ આટલું, ફરી મળ્યા બીજા વીડિયો. સરસ મજાનો ગાજવીજ સાથે વરસાદ પડી રહ્યો છે, તો મને જરીક એમ થયું, કાળી વાદળડી તને વિનવે રે બે ઘડી નાશી લે રંગ મોરલા, કાળી વાદળડી તને વિનવે રે બે ઘડી નાશી લે રંગ મોરલા, જાય છે મારી સયરુનો સાથ રે બે ઘડી નાશી લેને રંગ મોરલા, બે ઘડી નાશી લે રંગ મોરલા. અત્યારે બસ આટલું, તો ફરી મળ્યા આપણે બીજા વીડિયો. ક્યાં સુધી મારા વિડીયોને વિરામ લઉં છું, પણ લાઈક કરવાનું, શેર કરવાનું, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સરસ મજાનો વરસાદ વરસી. સીમનું પક્ષી કહેવાય બુલબુલ ને દેશી ભાષામાં અડિયો કહેવાય આને. પણ આને તો ગામમાં માળા કર્યા ને એ પાછા સરસ મજાના ઝુમરમાં. આ સીમમાં માળા હોય આના તો.
ઘરે કર્યા અમારે.
આખો પરિવાર આમાં ચાર બસા છે આ ઝુમરમાં, હમણાં ચાર મોઢા કાઢશે બારા. સીમના પક્ષી સરસ મજાના ગામમાં આવવા મળ્યા અને પાછા ગામમાંથી ઘરે ઘરે જઈને માળા માંડ્યા કરવા, ઝુમરમાં માળા કર્યા લે.
આ બીજી વાર આ માળો કર્યો હોય ને.
જો તો ખરા, બીજી વાર માળો કર્યો.
આ બીજી વાર ઈંડા મૂક્યા એને ને.
એને કેવું એને ગામ હું કઈ સીમ હું એને એવું કઈ લાગ્યું
નહીં. આ બીજી વાર એને ચાર બસ્તા મૂક્યા.
ખાવાનું લઈ આવે અને બે જણા જોડકું આખું અને ચાર બસાસા ઝુમરમાં.
કેવો અસલ એવો હારા મૂક્યા. આ વીવલાને તો ઠેક બતાવી આવે લઈ ટેબલ લઈ હંસા.
ટેબલ લઈને, હા ટેબલ લઈને આ આમ રાખજે જો આમ માથે હે ને, આ નહીં લેવાનું, અહીંયા બોલો વીડિયા આડો આવી જાય.
હા, વીવલાને જો, વીવલો ક્યાં ગયો? ક્યાંક જોયે વીવલા તો ઠેક બતાવી.
તું ત્યાં જાઈશ ને એટલે એ ઊંચું થાહે, એ ઊભું થાહે.
હે?
આ આ પછી દેજે. આ હાથ રાખમાં, આ કેમેરા આડા નહીં, આટલો જ રાખજે.
રાખજો.
આમ દે દે દે, ઓલા કેમેરા આડો હાથ ન આવવો જોઈએ.
પાડી લે, ચારી જો. બસ. દેખાય છે?
બુલબુલના બસા છે, જરીક હલાય એટલે એ આગળ ઊભા થાય સરસ.
આમ હરખો કરે આડો કેમેરો છે, દેખાતા.
હા, જો એમ.
ઈ કઈ તરાહ. હા, સીધો કઈ.
આ ગોરાજ આગો, આ ગોરાજ.
એમ, હા, એમ, હા, જો એમ, જો તો અસલ દેખાણા, જો.
આ ગોરાજ. બુલબુલના બસા છે, કેવું ઝુમર ને કેવું મકાન પાસ કર્યું.
જો બાજુ હાવ બાજુ ફોન ખાવા.
હા, ખાઈ
કે મને નાખવા આવ્યું સમજો.
સરસ મજાનું. કેવું સરસ મજાનું ઘર મળી ગયું. તો એને એમ થાય કે આયા રહીએ ને ગામમાં તો કંઈક ટુકડોય મળે, ટુકડો ને ઢુકડો સરસ મજાનો.
અરે રોટલો ખાય સવારે આયા નાખી.
આ રોટલાના ટુકડા હેઠા નાખે એટલે આ એના જે પરિવાર મા બાપ છે એ બે લઈને ઉઠાવી ઉઠાવીને એના બસા મોઢામાં દેતી, એવા સરસ મજાના કેવ કેવ કરે.
બિસ્કીટ ખાય.
તો બિસ્કીટ ખાય. આ લોકોને આ ગામના રોડના કાંઠે ઘર છે તે સરસ મજાનું. એને એમ કે આ સીમ છે, પણ એને તો આ ગામ છે એ ગામ.